Umargam તાલુકાના દેહરી ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકરે ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. Umargam તાલુકાના દેહરી ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા 10 વર્ષથી દેહરી ગ્રામ પંચાયત અને દેહરી મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે મર્યાદિત ઓવરની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરની વિશેષ ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. સ્થાનિક યુવા ક્રિકેટરોને પ્રોત્સાહિત કરવા અને ગામમાં એકતા જળવાઈ રહે તે હેતુથી દેહરી ગ્રામ પંચાયત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. દેહરી ગ્રામ પંચાયત સરપંચ ધનેશભાઈ તથા ઉપસરપંચ ઉમેશભાઈ દ્વારા તમામ ટીમોને શુભકામનાઓ પાઠવી હતી. ટુર્નામેન્ટને સફળ બનાવવામાં સહયોગ આપનારા દાતાઓનો આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો. દરેક ટીમમાં સ્થાનિક વિસ્તારના 7 ખેલાડીઓ અને અન્ય રાજ્યોમાંથી તેમજ ગુજરાતના નામાંકિત 4 જેટલા ખેલાડીઓનો સમાવેશ કરાશે. 19 મેના રોજ સાંજે ફાઇનલ મેચ બાદ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે દેહરી મિત્ર મંડળ અને દેહરી ગ્રામ પંચાયતના સહયોગથી DPL દેહરી પ્રીમિયમ લીગ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 16 ટીમો ભાગ લઈ રહી છે. ભાગ લઈ રહેલી દરેક ટીમને અને ખેલાડીઓને અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આ ટુર્નામેન્ટ ભાઈચારાથી રમાય, અમારી ગામની એકતાઓ ટકી રહે અને બધા હળીમળીને એક કહેવાય ને ક્રિકેટને બી એક એન્જોય રીતે મનાવે, આ જ હેતુથી અમે આ એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આમાં સાથ સહયોગ કરનાર તમામ સ્પોન્સરો તથા ગામના અમારા દોસ્તો, બરાબર, વડીલો, બધાનું અમારે ત્યાં કહેવાય ને હળીમળીને આ ટુર્નામેન્ટ અમે રમતા છે અને આ ટુર્નામેન્ટ બધાના સહયોગથી સક્સેસ થાય, સફળ થાય તેવી આશા પણ અમે રાખીએ છીએ.
બધા સાથે રહે, એક ગામના એક જળવાઈ રહે.
ટુર્નામેન્ટની ખાસ ખાસિયત તો એ છે કે 7 ખેલાડી અમારા લોકલ રહેશે ગામના ફળિયા વાઇઝ અને 4 ખેલાડી અમારા કહેવાય ને કે એકદમ આઇકોન રહેશે, જે મુંબઈ, પૂના, સુરત અને દૂરથી વલસાડ વગેરેથી પણ આવવાના છે રમવા. આ ટુર્નામેન્ટ કહેવાય ને ખૂબ જ રોમાંચક ભરેલી રહી છે, એટલે ગામ લોકોને દર વર્ષે આ ટુર્નામેન્ટમાં ખૂબ ઉત્સાહ હોય કે ભાઈ આ ટુર્નામેન્ટનું આવું આયોજન થવું જોઈએ અને ગામ લોકોની ઈચ્છા અનુસાર જ અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરતા આવ્યા છે. અને આ ટુર્નામેન્ટમાં બધા જ લોકોનો સહયોગ અમને મળી રહેલો છે, ખાસ કરીને અમારા ગ્રામજનોનો અને અમારા સ્પોન્સરોનો બી, બરાબર છે. આ પ્રસંગે હું સર્વનો આ ટુર્નામેન્ટમાં સ્વાગત બી કરું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં જેટલો આયોજકોનો સહયોગ છે એટલો તમારા લોકોનો પણ સહયોગ ખૂબ જ જરૂરી છે.